બુરા મત માનો હોલી.
હોલી હે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લો, પછી અડવાણા, બેડ બધા ખાલી છે, કોઈ છે નહીં આખા દવાખાનામાં અમારે બે સિવાય. દવાખાનામાં અંદર ઝાકર કરી ગઈ. એટલે સંગીતાની છે ભાઈ લોહી ઓછું છે. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજા મજા છે, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજામાં જ મજામાં જ રહેવાનું. ગાઈસ, આજે આપણે છે ને ભાઈ આપણા ટપુભાઈની દુકાને આવીને બ્લોગ ચાલુ કર્યું. એનું કારણ છે કે ભાઈ આપણે છે ને વાડીએ લાઇટ નહોતી ભાઈ રાતની, તો આપણે છે ને ભાઈ ચાર્જિંગ કરવા આવ્યા ને ભાઈ ટપુભાઈની દુકાને આવી ને બ્લોગ સ્ટાર્ટ કર્યો. આજે છે ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી. હોળી તો કાલ વહી ગઈ, તો હેપી ધૂળેટી. ભાઈ હજી છે ને આપણે કલર રમવાનો બાકી છે. મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, કલર રમવાની મરજી નથી થતી ભાઈ. શોર્ટ બોટ આવે તો વિડીયો બીડીયો બને તો વ્યૂ વ્યૂ સપાય. એટલે ભાઈ હેપી ધૂળેટી બધાને. કયો આ તો ગાઈસ, આપણે ભાઈ આવી ગયા છે ભાઈ 12 વાગે છે ને કલર લેવા આવ્યા ભાઈ. એ કેમ લેવા આવ્યા ખબર? અમારા મામા આજે એમને બાકી પીડે ને આપણું કામ તો લેવાઈ ગયું રસ્તામાં. દઈ દે પૈસા.
હા.
હવે હે ને આ કલર એને જ લીધો, એના પૈસાનો જ છે ને, એને ઉડાડવાનો છે.
આ બે અમે બે.
આગળ આમ જઈ અમે સાનમુના જઈને વાહ કોઈ દેખે ને ત્યાં જઈને ઉડાડો. મહાણી જવું હોય તો વિડીયો શૂટ કરવો કા જલે હોળી ધૂળેટી તાણી જ રમે ને જલે
હા.
ઓ
આ ઓલા સાણા સાણા રમતા હોય છે વિહાવાળાને
ગણી ભાઈ. ના, આ ઈ તો પરંપરાગત હોય ને ભાઈ, દર વર્ષે રમવું પડે.
ગેમ રમતા.
આ ભાઈને ઉડાડતા ભાઈ એને બાકી પડ્યા આજે.
હા ભાઈ ને યાર આગળ આપણે હમણાં રંગ લીધો, આપણે ઉડાડી જ દેવાનો હે.
એમાં ભાઈ ઉડાડવો જરૂરી જ પડે.
કા મને ઓલે ઘરે ઉડે રજા દે
ઉડાડવો જ પડે ને યાર.
હા, હોલી બુરા મત માનો હોલી.
જતા એટલે હોલી હે.
પૂરાના માનો હોલી હે.
એકવાર આમ જોતા
હા ભાઈ, આ વિડીયોમાં આવવાનું લાગે.
આવી ગયા છે ભાઈ. ક્યાં આવી ગયા? ખાડીમાં.
ખાડીમાં
ખાડીમાં આવી ગયા છે, કોઈ નથી, બે જ છે. અમારે છે ને આ ગોખેથી અંદર બ્રિજમાં કરવું ટ્રાય કરી. બ્રિજમાં શું છે જ્યાં ગોખલેથી આમ હે આમાં પ્રાઇવેટ કામ કરતું થઈ જાય આમાં.
ભૂત છે, અમે ભૂત જોવા જઈએ આજ. હા,
જો મિત્રો, અહીં ગોખો છે.
આ પેલી વાર
ઓ આજ ગોખામાં ગઈ. ઓય આમાં હરફ બરફ નહીં હોય ને? હોય લે મિત્રો,
દેખાય નહીં કઈ.
કશું નહીં દિખાઈ દે રહા.
જ્યારે હું ફેસ લાઈટ ચાલુ કરું.
ગાઈસ, આપણે આવી ગયા છે ભાઈ કલ્યાણપુર સરકારી હોસ્પિટલમાં. સંગીતાનો હોસ્પિટલનો દુખાવો ઉપડ્યો તો ભાઈ દવાખાને આવવું પડે અને ધૂળે 108 વાત છે ને ભાઈ, આખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લો, પછી અડવાણા, ગાંધવી, કલ્યાણપુરની બધી 108 વાન બધા વિઝિટ પર વહી ગઈ હતી અને 2-3 કલાક બેઠા તે પછી 108 જડી માંડ માંડ. તો સંગીતા જામથી આવે જો એ હાલચાલ કરે. આજ રોકાવાનું થાય લગભગ કા રોકાણ થાય જે ઈ કે ડૉક્ટર કે રોકાવે કે ડિલિવરી લગભગ થઈ જાય તો રોકાણ જે આવે ઈ. બાબો કે બેબી જે આવે, ભગવાનની દયાથી ડિલિવરી નોર્મલ થઈ જાય, બસ એ જ આપણે જોઈએ આગળ આગળ, બરાબર. મેડમ હાલ્યા રાખે, હાલચાલ કરવાનું કીધું. બેડ બધા ખાલી છે, કોઈ છે નહીં આખા દવાખાનામાં અમારે બે સિવાય. એના હોય દુખે. ગાઈસ, સંગીતાને ભૂખ લાગી, ભૂખ લાગી. કાવ ખાવું? હા, ખાવ ખાવ.
બિસ્કિટ.
હા, હું ખાવ? બિસ્કિટ. બિસ્કિટ ને કઈ બિસ્કિટ કહેવાય, બિસ્કિટ. આમ કોણ બિસ્કિટ શું કહેવાય? બિસ્કુટ કેતા, બિસ્કુટ કેતા, બિસ્કુટ. હાલો મિત્રો, આપણે બિસ્કિટ લેતા, મને ભૂખ લાગી. બિસ્કિટ, બિસ્કિટ ને બિસ્કિટ લેતા આ રહ્યા ને. હાલો લઈ આવી. તો મિત્રો, આપણે એને નાસ્તો લઈને આવ્યા હતી, પોતે બારોબાર રખડે છે. લે, સિંગ નથી ખાવાય. હાલે, 20 ખાવ, મોજ કરો. હાલે, એક કે બદલે બે ખાઈ લ્યો. હું મારા હારું સિંગ લેવા ગયો, સિંગ ખાઈ હું તો કોઈ છે જ નહીં એટલે અમારા સિવાય. ગલીઓમાં ખાલે ખાલી ગલીઓ પડી, આપણે બે જ છીએ. આપણે ધૂળેટી રમ કલર નથી રમી આજે. હું તો રમી આવ્યો તો નથી રમી. હું એ જાડો મોટો રમી, ફોન આવ્યો તો આવતો રહ્યો. બરોબર, વાંધો નહીં. તો મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ કલ્યાણપુરના ટેસ્ટી ટેસ્ટી પકોડા ખાવા માટે ભાઈ રઘુવંશી નાસ્તા ભવનમાં. પકોડા ખાઈ લઈ ને પછી ચા લઈને જવાનું છે આપણે હોસ્પિટલ પાછું.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ મિત્રો. ગુડ મોર્નિંગ આપણી થઈ ગઈ છે ભાઈ કલ્યાણપુર તાલુકામાં હાલે કલ્યાણપુર ગામમાં ભાઈ આપણે ચા લેવા ગયા હતા, ચા લઈને જઈએ છે ભાઈ. આ જો આપણો હામિયા કરવા ના આવે સારું. તો મિત્રો, આર્યના મારા ભાઈબંધ જેવા છે, જો જ્યાં આવે ત્યાં મોજ મારતા હોય. મારા ભાઈબંધ આવે જ્યાં આવે ત્યાં મોજ મારવાનું, એનું એ જ કામ. તો મિત્રો, આપણે એમ કે ભાઈ આપણા ગામડામાં ઝાકર હોય, પણ ભાઈ જોતા અહીંયા કલ્યાણપુરમાં ઝાકર અંદર ગરી આવી. નવો કેસ એવો લાગે એક દવાખાનામાં અંદર ઝાકર ગરી ગઈ, અંદર વહી ગઈ ઝાકર, બોલો.
તો મિત્રો, આપણે જવાનું છે ભાઈ 39 નંબરમાં આપણે રિપોર્ટ લઈને. સંગીતાને છે ને ભાઈ લોહી ઓછું છે, હવે લોહી લેવા જવાનું છે, લોહીનો બાટલો. કેમ કે ભાઈ બહુ ખાતી નહીં, ખાવા મારો કરતી ભાઈ લોહી ઓછું રહી ગયું, આપણે બાટલો છોડવાનો, બાટલો લેતા આવી લોહી. આપણે છે ને ભાઈ સરકારી હોસ્પિટલમાં ખંભાળી આવી ગયા છે ભાઈ. કેમ કે કલ્યાણપુર આપણે એને એડમિટ થયા હતા, પણ ત્યાં ડિલિવરી થઈ નહીં, એટલે ભાઈ આપણે ખંભાળી આવવા પડ્યું ના છૂટકે ઇમરજન્સીમાં ભાઈ. ને હવે જોઈ જોઈએ સાંજે શું થાય શું નહીં, એ પ્રમાણે આપણે વિડીયો બનાવશું. ને આજનો વિડીયો છે ને ભાઈ આપણે અહીંયા સમાપ્ત કરીએ. પાછો અહીંથી ને અહીંથી આપણે એક નવો વિડીયો ચાલુ કરવાનો છે. તમે ફટાફટ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી નાખો. ત્યાં સુધી મળીએ આપણે. પાછો અહીંથી ને અહીંથી વિડીયો ચાલુ કરી નાખીએ.